નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો અમદાવાદ ખાતે સૌથી મોટા વિશ્વના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે બીએપીએસ દ્વારા કાર્યકર સુવર્ણ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેની ખૂબ જ ભવ્યાથી ભવ્ય ઉજવણી કરવામાં આવી. સાથે જ અનેક રાજકીય નેતાઓ પણ ત્યાં જોડાયા હતા. શું હતો આખો કાર્યક્રમનો ઘટનાક્રમ, ચાલો જોઈએ અમારા ખાસ અહેવાલમાં.
BAPS સંસ્થાના આંતરરાષ્ટ્રીય કાર્યક્રમ સુવર્ણ મહોત્સવમાં અનેક લોકો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં મહંત સ્વામી મહારાજ, ભારતના ગૃહમંત્રી અમિત શાહ, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના અનેક નેતાઓ, મહાનુભાવો આ સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા. પ્રમુખ સ્વામીના જીવન ચરિત્રની દસમી આવૃત્તિનું મહંત સ્વામીના હસ્તે વિમોચન કરવામાં આવ્યું. સ્ટેડિયમમાં સંગીત અને નૃત્યના વિવિધ કાર્યક્રમથી સુવર્ણ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં રંગારંગ કાર્યક્રમ યોજાયો હતો. રંગબેરંગી આકર્ષક લાઇટિંગની સાથે ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. કાર્યકરોએ હાથમાં રિસ્ટ બેન્ડ પહેર્યા હતા. ત્રણ થીમ, બીજ, વૃક્ષ અને ફળ પર કાર્યક્રમ યોજાયો હતો. આ ઐતિહાસિક કાર્યક્રમમાં અમદાવાદ, ગાંધીનગરના ત્રીસ હજાર, વડોદરાના દસ હજાર, સુરતના ચાર હજાર, રાજકોટના બે હજાર છસો અને અન્ય રાજ્યો સહિત વિદેશથી એક લાખ કાર્યકરો અમદાવાદ પહોંચ્યા હતા. અમદાવાદ ટ્રાફિક પોલીસના જાહેરનામા પ્રમાણે આ કાર્યક્રમ સાબરમતી જનપથથી મોટેરા સ્ટેડિયમ મુખ્ય ગેટ, કૃપા રેસિડેન્સી, મોટેરા સુધીના રોડ અવરજવર માટે પ્રતિબંધિત કરવામાં આવ્યો છે, જ્યારે નાના ચિલોડાથી અપોલો સર્કલ સુધીનો માર્ગ ભારે વાહનોની અવરજવર માટે બંધ કરાયો હતો. અમદાવાદના આંગણે સૌથી મોટો ભવ્યાથી ભવ્ય મહોત્સવ યોજાયો હતો. મોદી સ્ટેડિયમમાં કાર્યકર સુવર્ણ મહોત્સવ જોઈ આખી દુનિયા દંગ રહી ગઈ. એક લાખથી વધુ કાર્યકરો મહોત્સવમાં હાજર રહ્યા અને રંગબેરંગી લાઇટિંગથી દિવ્ય મહોત્સવ ઝળહળી ઉઠ્યો. સાથે જ ગૃહમંત્રી અમિત શાહ, મુખ્યમંત્રીની હાજરીમાં ભવ્ય આરતી કરાઈ. કાર્યક્રમના અંતે ભવ્ય આતશબાજી કરવામાં આવી હતી. બીએપીએસ કાર્યકર સુવર્ણ મહોત્સવમાં મહંત સ્વામી મહારાજ આલિશાન રથમાં પહોંચ્યા હતા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, સીએમ ભૂપેન્દ્ર પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. પીએમ મોદીએ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી સંબોધન કર્યું હતું. સાથે જ બીએપીએસના વડા મહંત સ્વામીની આગેવાનીમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આખા ગુજરાતમાં કોઈએ ન જોઈ હોય તેવી બીએપીએસ દ્વારા આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી, જેમાં ગુજરાત અને ભારત સહિતના એનઆરઆઈ લોકોએ પણ આ કાર્યક્રમમાં હાજરી આપી પોતાની સેવા બજવી હતી.
આજે અહીંયા વિશ્વનું સૌથી મોટું સ્ટેડિયમ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં અમદાવાદ, ગુજરાત ખાતે BAPS Swaminarayan સંસ્થાનો આંતરરાષ્ટ્રીય કાર્યકર સુવર્ણ મહોત્સવ છે. એક લાખ કાર્યકર્તાઓ દુનિયાના ત્રીસ દેશોમાંથી પધાર્યા છે.
એ લોકોએ છેલ્લા વર્ષોથી, દાયકાઓથી, ઘણાએ તો બબ્બે ત્રણ ત્રણ પેઢીઓથી BAPS સંસ્થાના જે સેવા સમર્પણ, શ્રદ્ધા ભક્તિના જે કાર્યો છે અને સાથે સાથે સમાજમાં જ્યારે આપત્તિ આવી, અનાવૃષ્ટિ, અતિવૃષ્ટિ, ભૂકંપ, તે વખતે સમાજની સાથે રહીને પોતે સેવા કરી છે, પોતાના પરિવારને ગૌણ કર્યો છે, પોતાના વ્યવસાયને ગૌણ કર્યો છે, પોતાની લાઇક્સ ડિસલાઇક્સને ગૌણ કર્યા છે અને ખૂબ સારી રીતે સમાજની સેવા કરી છે. એટલે આજે આ સમાજના અને દેશના આ કાર્યકર્તાઓનો ભવ્ય સન્માન સમારંભ છે અને એ સન્માન સમારંભમાં એક કૃતજ્ઞતાનો ભાવ છે, એક ગ્રેટિટ્યુડનો ભાવ છે, એ આજે વ્યક્ત થશે. એનો મહિમા છે, એમના અંતરમાં ખૂબ આનંદ છે, મહિમા છે, એટલે પોતે બે વખત જય બોલાવે છે.
अ, दिल्ली से हमारे कई कार्यकर आए हैं, जिसमें बाल बालिका हैं, पुरुष महिलाएं और युवक युवतियां भी हैं। तो मैं वहाँ पे युवती मंडल की कार्यकर हूँ, तो मैं हमारे सारे कार्यकरों के साथ दिल्ली से यहाँ पर आई हूँ।
શ્રી સ્વામિનારાયણ ભગવાન કી જય.
और इस कार्यक्रम के लिए हम सब में दिल्ली से जब से आए तब से उतना ही उत्साह है, क्योंकि इस कार्यकर स्वर्ण महोत्सव के उपलक्ष्य में हम ऑलरेडी वहाँ पे जयघोष कर रहे हैं, इसके बारे में हम जयनाद कर रहे हैं और इसके लिए हम अपने लेवल पर भी वहाँ पे लोकल लेवल पर भी कई प्रोग्राम छोटे छोटे करते आ रहे हैं।
અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. વિરાટજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય.
तो फाइनली आज इसके ग्रैंड फिनाले तक पहुंच के इतने सारे एक लाख कार्यकरों के बीच में आके बहुत ही उत्साहित फील हो रहा है।
યોગીજી મહારાજની જય. ગુણાતીત સ્વામી મહારાજ.
તો જે રીતે BAPS દ્વારા કાર્યકર સુવર્ણ મહોત્સવનું અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે જે આયોજન કરવામાં આવ્યું, જેમાં અનેક પ્રકારના કાર્યક્રમોની ઝાંખી દર્શાવવામાં આવી, સાથે જ એક લાખથી વધુ કાર્યકરો આ કાર્યમાં જોડાય અને પોતાની સેવા આપી હતી અને ખૂબ જ વિશાળ અને ભવ્યાથી ભવ્ય આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.